માં આદ્યશક્તિ જગદંબા માં જોગણીની જ્યારે વાત હોય, આપણે રાવણદેવ ભગવા ભેખના ધણી આપણા ગુજરાત રાજ્યની અંદર કદાચ કોઈ એવો નેહડો નહીં હોય, કોઈ એવો મહેલો નહીં હોય, કોઈ એવી ગલી નહીં હોય, કોઈ એવું ઘર નહીં હોય જ્યાં માં જોગણીના બેસણા ના હોય. અને આ આપણી ઝોપાટોડાનું રખવાડું કરવા વાળી માં જોગણીના કામની જ્યારે વાત હોય ત્યારે બહુ મોટી આશાઓ લઈ અને આપની કાઠિયાવાડની ધરતીના આંગણે જ્યારે અમે પધાર્યા હોય ત્યારે અમે ખૂબ જ મોટી આશાઓ લઈને આપની સમક્ષ એક રજૂઆત કરવા આવ્યા છીએ. પ્રથમવાર જ્યારે માથકમાં પણ રજૂઆત કરી હતી અને આજે બીજી વાર રજૂઆત કરવા આવ્યા છીએ કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મા જોગણીનો ભવ્યાતિ ભવ્ય રથયાત્રાનો એક નિર્ધાર કર્યો છે. સમગ્ર ગુજરાતને આમંત્રણ આપી આપણે સમાજની રજા લીધી છે અને આ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યારે મા જોગણીના ભવ્ય મંદિર નિર્માણ માટે રથયાત્રા નીકળશે, આ હેતુ ફક્ત મંદિર બનાવવાનો નથી. જો મંદિર જ બનાવવાનું હોય તો સમાજની અંદર દાતાઓની અછત પણ નથી, પરંતુ ગુજરાત રાજ્યના ખૂણે ખૂણે ધર્મની જ્યોતને લઈ જવી છે. સમાજમાં પ્રવર્તતી જે આપણા મતભેદો છે દૂર કરવા છે, સમાજની એકતા કરવી છે, સમાજમાંથી જે વ્યસનો છે દૂર કરવા છે. અને માનું જ્યારે રથયાત્રાનું ભ્રમણ થશે ત્યારે ધાર્મિક રીતે માનવ સામાયિક કરવા માટે લોકો ઉમટી પડશે એવો ભાવ દર્શાવી આપણે એક થઈ અને ભદ્ર સમાજને એક મેસેજ આપવાનો છે કે આપણે રાવણો પર હવે જાગૃત થયા છીએ અને માં જોગણી આપણી સાથે છે. અને આપણે જો જાગૃત થઈશું તો હિંમતભાઈ સાહેબનું નામ અત્યારે ગુજરાત રાજ્યમાં ડિરેક્ટર માટે નોમિનેટ થયું છે. આપણે એવી અપેક્ષા રાખીએ કે ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકળે અને આપણા ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ થાય ત્યારે આવા અસંખ્ય હિંમતભાઈ સાહેબો આપણા વિધાનસભાની અંદર બેઠેલા હોય, આ નિર્ધાર સાથે આપણે નીકળ્યા છીએ. અને આ કાર્યની અંદર બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આપ સહકાર આપો. હવે કબૂતર પૂરો થઈ ગયો છે, રથ મોડિફાઈ કરવા આપી દેવાનો છે. તો આપ કાઠિયાવાડની ધરતી તો ખરેખર સુરાની ધરતી છે, ધાર્મિક ધરતી છે. આવી ધરતી ઉપર આવેલો કોઈ દિવસ નિરાશ થતો નથી. તો આજે અમે તમારા આંગણે બહુ મોટી આશા લઈને આવ્યા છીએ અને આ અમારું એકલાનું કામ નથી, સમગ્ર ગુજરાતનું કામ છે, સમગ્ર ગુજરાતના રાવણદેવનું કામ છે. એટલા માટે એનું નામ પણ આપણે શ્રી જોગમાયા રાવણદેવ ફાઉન્ડેશન રાખ્યું છે.
અને આ ફાઉન્ડેશન થકી આપણે ભવ્યથી ભવ્ય મંદિર બનાવીશું અને દસ વીઘાના અંદર મોટું સંકુલ બનશે, જ્યાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ, ધર્મશાળા અને બધું ઘણું બધું બનશે, જે અત્યારે આપણે કહી શકતા નથી અને શબ્દોમાં વર્ણવી પણ શકતા નથી. તો બે હાથ જોડીને ફરીથી વિનંતી કરું છું, આ સમયે આપનો વધારે સમય ન લેતો આપ સર્વે આ કાર્યની અંદર જોડાઈ જાઓ અને માના કાર્યની અંદર જોડાઈને આ કાર્યને એવું સફળ બનાવો કે ખરેખર ભદ્ર સમાજ પણ રાવળ સમાજની નોંધ લે. આ પ્રસંગે મને અહીંયા બોલાવી અને આ મંચ ઉપર બોલવાની તક આપી તે માટે કાઠિયાવાડ અને સૌરાષ્ટ્ર ઝોનનો ખરેખર હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય મા જોગણી.